એટલે ગામે બધાએ વડીલોએ નક્કી કરીને અને મહાદેવને બિલેશ્વર દાદાને અહીંથી ડેમની પારની પાછળની સ્થાપના કરીને બિલેશ્વર મહાદેવની આ બે સાઈડ મંદિર બનાવ્યું. આપણે એવું સાંભળ્યું છે કે જે તે ટાઈમે અહીંયા કોઈ આ બિલેશ્વર મહાદેવની પૂજા કરતા એ કોઈ પૂજારીની ડેરી હોય એવું સાંભળેલું છે.
હર હર મહાદેવ દોસ્તો, અત્યારે હું આવ્યો છું અમારા ગામ કોટડાસાંગાણીમાં અને કહેવાય છે કે આ બિલેશ્વર મહાદેવનું મંદિર છે જે હજારો વર્ષ જૂનું છે. ગામના લોકોનું એવું પણ કહેવું છે કે આ અતિ કોટડા સાંગાણીમાં જો સૌથી જૂનામાં જૂનું મંદિર હોય અને મહાદેવનું મંદિર હોય તો ખાસ કરીને બિલેશ્વર મહાદેવનું મંદિર છે જે ડેમમાં વિરાજમાન છે. અને મહાદેવને લઈને ઘણા બધા ઇતિહાસ પણ આ મંદિર સાથે જોડાયેલો છે. ઘણા બધા ભક્તો છે મહાદેવના દર્શન માટે આવતા હોય છે. ત્યારે આજે આપણે શ્રાવણ મહિના નિમિત્તે બિલેશ્વર મહાદેવના દર્શને આવ્યા છીએ. શું છે અહીંનો ઇતિહાસ, તમામ માહિતી આ વિડીયોમાં મળીશ. એ પહેલા ચાલો આપણે સૌ મહાદેવના દર્શન કરીએ.
બોલો હર હર મહાદેવ હર, બિલેશ્વર મહાદેવ કી જય. હવે આ બિલેશ્વર મહાદેવ ડેમની અંદર આવેલું છે અને પૌરાણિક મંદિર છે ઘણા વર્ષો, અને ડેમ ભરાતા એ ડૂબી જાય છે. જે આપણે થાંભલો છે ઇલેક્ટ્રિક ધજાનો, ત્યાં સુધી પાણી આવી જાય છે. ડેમ ફૂલ ભરાઈ જાય, ઓવરફ્લો થાય ત્યારે પછી અહીંયા કોઈ દર્શને આવી શકતું નથી, કારણ કે પાણીની અંદર મંદિર ગરકાવ થઈ જાય છે. મહાદેવનું માહિતમ Kotda Sangani ગામ સમજ અહીંયા બધા ભાવિ ભક્તો દર્શને આવે છે, બરોબર. અને બધી શ્રદ્ધાઓના કામ થાય છે અને વિશ્વાસ અને શ્રદ્ધાથી બધા અહીંયા દર્શન કરવા આવે. આપણે એવું સાંભળ્યું છે કે જે તે ટાઈમે અહીંયા કોઈ આ બિલેશ્વર મહાદેવની પૂજા કરતા એ કોઈ પૂજારીની ડેરી હોય એવું સાંભળેલું છે.
અહીંયા ચોમાસા પછી જ્યારે ડેમ સિંચાઈમાં ચાલુ થાય, જેને કહેવાય રવિ પાકમાં શિયાળે આપણે ડુંગળી છે, લસણ છે, ઘઉં છે, એ વાવેતરમાં જે સિંચાઈમાં પાણી આપવામાં આવે, જ્યારે પાણી ખાલી થઈ જાય ડેમ ત્યારે અહીંયા આપણે દર્શન કરવા આવી શકીએ. ઉનાળુ, શિયાળા પછી ચોમાસામાં ખાલી હોય, જ્યારે વરસાદ ન હોય ચોમાસે આવી શકી, પણ ડેમ જ્યારે ખાલી હોય તો આપણે આવી શકીએ. પાણી ભરાઈ જાય, ઓવરફ્લો થઈ જાય પછી અહીં આવી શકાતું નથી. જ્યારે આ ડેમનો પાયો ખોદ્યો અને ગામે કોટડાસાંગાણી ગામે નક્કી કર્યું ત્યારે બિલેશ્વર દાદાની અહીં સ્થાપના હતી જ, બરોબર. એટલે ગામે બધાએ વડીલોએ નક્કી કરીને અને મહાદેવને બિલેશ્વર દાદાને અહીંથી ડેમની પારની પાછળ એની સ્થાપના કરીને બિલેશ્વર મહાદેવની આ બે સાઈડ મંદિર બનાવ્યું. અને આ જૂની સ્થાપના એમનું અત્યારે હયાત છે, કારણ કે ડુબાણમાં આવતી એટલે ગામે નક્કી કરીને અને ડેમ બાયણે એની સ્થાપના કરી, પૂજા જે કંઈ વિધિ થતી મુજબ, અને મંદિર બનાવ્યું છે બાયણે. ત્યાં પણ બિલેશ્વર મહાદેવ આવડા આ જ છે અને આ મંદિર એનું જૂની સ્થાપના.
દોસ્તો, એડ્રેસની જો વાત કરું તો કોટડા સાંગાણીથી ખોખરી રોડ ઉપર તમે જશો એટલે ત્યાં બોર્ડ મારેલું છે બિલેશ્વર મહાદેવનું મંદિર, અને ત્યાંથી જ આ રસ્તો લગભગ વિધિન એકથી બે કિલોમીટર જેટલું દૂર રહેશે, આ અંદર રહેશે. એટલે ખાસ કરીને જો તમારે આવવું હોય તો કોટડા સાંગાણીથી ખોખરી રોડ ઉપર જશો ત્યારે તમે મહાદેવના મંદિરે તમે દર્શન માટે આવી શકશો. ખાસ કરીને તો હું તમને વાત કરું તો ચોમાસા દરમિયાન વરસાદ ના હોય અથવા તો શ્રાવણ મહિના પહેલા અથવા તો શ્રાવણ મહિનામાં પણ જ્યારે અહીંયા ડેમમાં પાણી આવી જાય ત્યારે દર્શન આપણે ન કરી શકીએ, કારણ કે મંદિર જ એટલું પાણીમાં ડૂબેલું હોય છે. જો દોસ્તો આવા જ વિડીયો તમને જોવાય તો અત્યારે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ આપણે આવતા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને હર હર મહાદેવ.